જય માતાજી મિત્રો, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બપ્પા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. મિત્રો, અષાઢ મહિનામાં કૃષ્ણ પક્ષની 15ની તિથિ એટલે અમાસનો દિવસ. આ દિવસે દિવાસાનું વ્રત પણ કરવામાં આવે છે. સાથે જ આ દિવસે દશામાના વ્રતની શરૂઆત પણ થઈ જાય છે, જે 10 દિવસ સુધી ચાલે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે દશામાના વ્રતની વ્રતકથા અને દશામાની પૂજાની સ્થાપના વિધિ જોઈશું. જય દશામા. મિત્રો, સૌપ્રથમ આપણે દશામાની પૂજાની સ્થાપન વિધિ જોઈએ. સ્થળની તૈયારી. ઘરનું સાફ સુથરી સ્થળ પસંદ કરો. પૂજાને ખૂણો શ્રેષ્ઠ છે. માટી કે લોખંડના પાટિયા ચોખાથી રંગોળી કરો. જ્યાં માતાજી સ્થાપવા છે ત્યાં લાલ વસ્ત્ર બિછાવો. માતાજીનું સ્થાપન. દશામાની પ્રતિમા કે ફોટો મૂકો. લાલ પાટ હાજરી પર. માતાજીને લાલ ચુંદડી ઓઢાવો. પાછળ તોડો કે વાંસની છત્રી મૂકી શકાય, જે પરંપરાગત છે. માતાજીને તિલક કરો અને ફૂલ ચંદન અર્પણ કરો. પૂજન સામગ્રીમાં ધૂપ, દીવો, ફૂલ, ચોખા, લાલ કાપડ, ખીર, લાપસી, નારિયેળ, કાંખરિયું, જુવારના દાણા, ચુંદડી, ચણાના દાણા, કલશ અને પાણી. પૂજા વિધિ. ઘંટ વગાડો અને માતાજીને પ્રણામ કરો. કલશ સ્થાપન કરો. પાણીથી ભરેલો કલશ તેના મોઢા પર પાન નાળિયેરના મૂકવા. દશામાને તિલક કરો. ધૂપ દીવો બતાવો. ફૂલ ચોખા પાણી છાંટો. કાંખરિયું માતાજીને અર્પણ કરો. જય દશામાની આરતી ગાઓ. પ્રસાદ ધરાવો, જેમાં લાપસી, ખીર, પેડા, ચણા કાંઈ પણ. કથા અને આરતી. સ્થાપન પછી દશામાની વ્રતકથા વાંચો કે સાંભળો. પછી દશામાની આરતી કરો, સવારે અને સાંજે દરરોજ. અંતિમ દિવસે વ્રત પૂરું થયા પછી માતાજીને ફળો, વાનગી, લાપસી, ખીર અર્પણ કરો. કાંખરિયું અને ફૂલ જેવી વસ્તુઓ નદી કે તળાવમાં વિસર્જિત કરો. પૂજાની શ્રદ્ધા અને પવિત્રતા સૌથી મહત્વપૂર્ણ છે. દશામાની છબીમાં દરરોજ ધૂપ, દીવો અને આરતીથી પૂજવી. જય દશામા. મિત્રો, હવે આપણે દશામાના વ્રતની વાર્તા સાંભળીએ. દશામા વ્રત અષાઢ માસમાં અમાસે લેવાય છે. વ્રત કરનારે પ્રાતઃકાળે ઉઠી પવિત્ર થઈ દશામાની વાર્તા સાંભળવી અને બની શકે તો 10 દિવસ સુધી નકોરડા ઉપવાસ કરવા. પહેલે દિવસે માટીની સાંઢળી બનાવી પછી તેનું પૂજન કરવું. દસમે દિવસે તે સાંઢળીના જળમાં પધરાવવી. 5 વર્ષ પૂરા થયે વ્રતનું ઉજવણું કરવું. ઉજવણીમાં એક રૂપાની સાંઢળી દાનમાં આપવી.
આ વ્રતથી ખરાબ દશા પલટાય છે ને સુખ મળે છે. અષાઢ મહિનામાં અમાસના દિવસે ગામની સ્ત્રીઓ દશામાં વ્રત લીધું હતું. વ્રતવાળી બહેનો નદીએ નાહવા જવા લાગી. નદીને કાંઠે રાજાનો મહેલ હતો. રાણીએ આટલી બધી સ્ત્રીઓને નહાતી જોઈ દાસીને પૂછ્યું, પેલી સ્ત્રીઓ કયું વ્રત કરે છે? દાસીએ નદી જઈને પૂછ્યું, તમે કયું વ્રત કરો છો? એક સ્ત્રીએ કહ્યું, અમે દશામાનું વ્રત કરીએ છીએ. બીજી સ્ત્રીએ કહ્યું, 10 સૂતરના તાતણા લેવા, તેને 10 10 ગાંઠો વાળવી અને દોરાને કંકુ દેવું. તે દોરો હાથે અને કળશે બાંધી દેવાનો. કળશે દોરો બાંધી દશામાના નામનો દીવો કરી સ્તુતિ કરવાની. દાસી મહેલમાં આવી અને રાણીને વાત કરી. રાત્રે રાજા આવ્યા એટલે રાણીએ કહ્યું, હું દશામાનું વ્રત કરું? રાજા કહે, તારે શા દુઃખે વ્રત કરવું પડે? રાણી કહે, નિર્ધનને ધન મળે, પુત્ર પરિવાર વધે અને જીવનમાં શાંતિ મળે. રાજા કહે, મારે ધનની ખામી નથી, ઘોડા, હાથી, રાજપાટ બધું છે. રાજાના અભિમાનભર્યા વચનોથી રાણી રિસાઈ ગઈ અને ખાધા વગર શયનખંડમાં જઈ સૂઈ ગઈ. રાજા ઉપર દશામાં કોપાયમાન થયા. રાત્રે રાજમાં ફરી વળ્યા. સવાર થતાં રાજ્યમાં અંધાધૂંધી થવા માંડી. ભંડારમાં પૈસોય ન મળે. કોઠારોમાં જોવા જાય તો અનાજનો દાણો નહીં. રાજાને વિનવીને કહેવા માંડી, હવે તમે પહેરેલા લુગડે બહાર નીકળો, તમારે માથે ખરાબ દશા બેઠી છે. રાજા અને રાણી બે કુંવરોને લઈ ત્યાંથી ચાલી નીકળ્યા અને ગામને પાદરે ફૂલવાડીમાં બેઠા. ત્યાં તો ફૂલવાડી બળીને ભસ્મ થઈ ગઈ. રાણી રાજાને કહે, આપણી દશા કઠણ છે, તો હવે આપણે અહીં રહેવામાં સાર નથી. આમ વિચારી રાજા રાણી ત્યાંથી નીકળ્યા. રસ્તામાં કુંવરને ભૂખ લાગી. એટલામાં રાણીની બહેનપણીનું ઘર આવ્યું. રાણી કહે, બહેન, બટકું રોટલો આપીશ? જા જા ભિખારણ, મારા ઘરે બટકું રોટલો લેવા આવી છે તે શરમ નથી આવતી? બહેનપણીએ કહ્યું. તેઓ ત્યાંથી આગળ ચાલ્યા. કુંવરોને તરસ લાગી. રાણી બંને રાજા કુંવરને લઈ વાવમાં પાણી પીવડાવવા જાય છે ત્યાં બંને રાજકુંવરોને દશામાએ વાવમાં ખેંચી લીધા. રાણી રોતી અને કલ્પાંત કરતી રાજા પાસે આવી અને કહ્યું, આપણા બંને દીકરા વાવમાં પડી ગયા. રાજા કહે, કલ્પાંત શા માટે કરો છો? જેના હતા તેણે લઈ લીધા. ત્યાંથી તેઓ દૂર ચાલ્યા. એટલામાં રાજાની બહેનનું ગામ આવ્યું. રાજા કહે, આ તો મારી બહેનનું ગામ છે, તેમને મળ્યા વગર કેમ જવાય? ગામમાં પખાલી સાથે તેને કહેવડાવ્યું કે તમારી ભાઈ ભોજાઈ મળવા આવ્યા છે. બહેને વિચાર કર્યો કે ભાઈની કઠણ દશા હોય તો આવ્યા પણ હોય, નહીં તો ઘોડાગાડી, રથ, પાલખી વગર કેમ આવે?
બહેને સુખડી બનાવી. સુખડી અને સોનાનું ભારે સાંકડું લઈ તેને માટલામાં મૂકીને મોકલાવ્યું. પરંતુ જ્યારે રાજાએ માટલી ખોલી ત્યારે સુખડી કોલસો થઈ ગઈ અને સાંકડું સાપ થઈ ગયું. રાજાએ વિચાર્યું કે મા જણી બહેને મને મારી નાખવા રાજી ન હોય, પણ આ દશામાના જ ખેલ છે. એમણે માટલીને ભોંયમાં ભંડારી અને આગળ ચાલ્યા. આગળ નદી કાંઠે તરબૂચની વાડી હતી. રાણીએ ખેડૂતને કહ્યું, ભાઈ, અમને એક તરબૂચ ખાવા આપો તો સારું. ખેડૂતે એક તરબૂચ આપ્યું, પણ સૂર્યનારાયણ અસ્ત થયા પછી ખાવું નહીં નિયમ હતું. તેથી તરબૂચ ખાટલામાં મૂકી તેઓ સૂઈ ગયા. ત્યાં કોઈ રાજાના સૈનિકો આવ્યા. પાસેના બીજા ગામના રાજાનો કુંવર રિસાઈને ક્યાંક નાસી ગયો હતો. તેથી એ રાજાએ ચારે બાજુ સૈનિકોને શોધ કરવા મોકલ્યા હતા. હવે ખાટલામાં જે તરબૂચ હતું તે એકાએક કુંવરનું માથું થઈ ગયું. સૈનિકો શોધતા શોધતા ખાટલા સુધી આવ્યા અને તેમાં ગુમ થયેલા કુંવરનું મસ્તક જોયું. સૈનિકોએ રાજા રાણીને અપરાધી ગણી ખૂબ જ માર માર્યો અને તેમને દોરડાથી બાંધી બળજબરીથી રાજાના મહેલે લઈ ગયા. પછી કુંવરનું મસ્તક જોઈને રાજાએ બંનેને હત્યારા ગણી કેદખાનાની કોટડીમાં પૂરી દીધા. બંનેને એવી માઠી દશા હતી કે મહેલના વાસી હવે જેલના વાસી બની ગયા હતા. આમને આમ અષાઢ મહિનાનો અમાસનો પવિત્ર દિવસ આવતા રાણીના મનમાં થયું કે પોતાના પતિએ દશામાના વ્રતની અવગણના કરી હતી તેથી માતા રૂઠ્યા છે, માટે હું આ વખતે દશામાનું વ્રત કરું. તેણે 10 દિવસ દશામાની ક્ષમા માગી. કેદખાનાનો ઉપરી ભલો અને ધર્મિષ્ઠ હતો, તેથી તેણે રાણીને ઉજવણું કરવાની સગવડ કરી આપી. વ્રતના 10 દિવસ પૂરા થતાં રાણીએ 10 મુઠ્ઠી ઘઉં મંગાવ્યા. તેને માટીમાં નાખી માટીની સાંઢળી બનાવી. પછી તેણે રાજાને પોતાના હાથે જમાડ્યા. રાજાએ પણ જમતા પહેલાં દશામાને પ્રાર્થના કરીને ભૂલ બદલ ક્ષમા માગી. રાણીએ આખો દિવસ સાંઢળીને પોતાની કોટડીમાં જાળવી રાખી અને સવારના 4 વાગતા નજીક આવેલી નદીએ સાંઢળી જળમાં પધરાવી આવી. બરાબર એ જ વખતે મહેલમાં સૂતેલા રાજાને સ્વપ્ન આવ્યું, હે રાજા, તે જેમને કેદખાનામાં પૂર્યા છે એ બીજા રાજ્યના રાજા રાણી છે અને તેમણે તારા કુંવરની હત્યા કરી નથી. તારો કુંવર તેના મોસાળે છે. તે હવે આજે સવારના પહોરમાં જ મહેલે પાછો ફરશે. માટે ભલા રાજા રાણીને કેદખાનામાંથી મુક્ત કરી તેમની ક્ષમા માગજે. જો તે આ મારી વાત ન માની તો જેવી એ રાજા રાણાની અવદશા થઈ તેવી જ દશા તારી અને તારી રાણીની થશે. સ્વપ્નમાં દશામાએ રાજાને દોરવણી આપી હતી. રાજા પછી સૂતો નહીં અને મહેલમાં બધાને સ્વપ્નની વાત કહી જણાવ્યું કે સવારે કુંવર આવી જશે. સવારના પહોરમાં રાજકુંવર ઘેર મહેલ આવ્યો. રાજાએ ખાતરી કરવા પેલું કુંવરનું માથું જોયું તો લીલું તાજું તરબૂચ હતું. સપનું સાચું પડ્યું. તેથી પેલા રાજા રાણીને જેલમાંથી જાતે લઈ આવી ક્ષમા માગી. તેમને નવડાવી સારા વસ્ત્ર પહેરાવી જમાડ્યા બાદ રાજા રાણીને રજા આપી અને કહ્યું, તમે મારા ગુનામાં નથી, પણ તમારા ઉપર કોઈ દેવનો કોપ ઉતર્યું હોય તેમ લાગે છે. રાણી રાજાને કહે છે, ચાલો આપણે ચાલી નીકળીએ, હવે આપણી દશા વળતી લાગે છે. ત્યાંથી તેઓ ચાલી નીકળ્યા. રાજા રાણી ત્યાંથી રથમાં બેસી બહેનના ઘર પાસે જાય છે. રાજા વિચારે છે કે મા જણી બહેન મારવા રાજી ન હોય માટે માટલી કાઢી જતા જોઈએ. જ્યાં ખોદીને જુએ છે તો માટલીમાં સરસ ખાવા જેવી સુખડી અને સોનાનું સાંકડું દીઠું. માટલી રથમાં મૂકી રાજા રાણી આગળ ચાલ્યા. દશામાએ વિચાર્યું કે રાજાના બંને દીકરા લીધા ખરા, પણ પાછા આપવા કેવી રીતે? તેમણે ઘરડા ડોશીનું રૂપ લીધું. છોકરાને આંગળીએ વળગાડીને આવ્યા અને બૂમ પાડી, ભાઈ, રથ ઊભો રાખને, આ બંને રાજકુંવરો જેવા છોકરા ભૂલા પડી ગયા છે. રાજાએ રથ ઊભો રાખ્યો અને તેમણે પોતાના છોકરાઓને ઓળખ્યા અને બંને રાજકુમારોને વહાલથી ઉપાડી લીધા. આ ડોશીમા દશામાં હતા. તેમણે રાજાને કહ્યું, હે રાજા, હવે તમારી વળતી દશા થઈ છે. તમે તમારી રાણીના વ્રત અંગે ગમે તેમ બોલ્યા હતા, અભિમાનના વચનો બોલ્યા હતા, તેથી તમારી દશા કપરી બની હતી. હવે તમને સમજાયું હશે કે કોઈ પણ દેવી દેવની અગર કોઈ વ્રતની અવગણના કરવાથી કેવી બુરી દશા થાય છે. હવેથી તમે કોઈ પણ દેવદેવીની નિંદા કરશો નહીં, કોઈ પણ વ્રત વખોડશો નહીં. આટલું કહી ડોશી રૂપે આવેલા દશામાં અંતર્ધ્યાન થઈ ગયા. બધા રથમાં બેસી આગળ વધ્યા ને રાણીની બહેનપણીના ઘર આગળ આવ્યા. આ એ જ બહેનપણી હતી કે જેણે પ્રથમ મુલાકાત વખતે રાણીને ધુતકારી કાઢી હતી. એ જ બહેનપણી દોડીને રાણીને ભેટી પડી અને બધાને જમીને જવા કહ્યું. રાણી બોલી, બહેન, મારે દશા કઠણ હતી ત્યારે તે કટકો રોટલો ખાવા આપ્યો ન હતો. હવે તું મિષ્ટાન જમાડે તે નકામા છે. આમ કહી રાણીએ રાજાને રથ હકારી મૂકવા કહ્યું. ત્યાંથી નીકળી તેઓ પેલી ફૂલવાડી આગળ આવ્યા અને તેઓ વાડીમાં બેઠા તેવી જ બળી ગયેલી વાડી લીલીછમ બની ગઈ. રાજાના આગમનની ગામમાં ખબર પડી ગઈ કે રાજા, રાણી અને કુંવરો અનેક કષ્ટો વેઠીને સુખરૂપ પાછા ફર્યા છે. તેથી ગામના લોકો વાજતે ગાજતે સામા આવ્યા ને તેમનું સામૈયું કરી મહેલે લઈ આવ્યા. દશામાની પ્રસન્નતાથી રાજાનું ગયેલું સુખ સાંપડ્યું. રાણી દશામાનું વ્રત કરતી હતી તેને 5 વર્ષ પૂરા થયા એટલે વ્રતનું ઉજવણું રૂડી રીતે કરી રૂપાની સાંઢળી જળમાં પધરાવી. બ્રાહ્મણોને દક્ષિણા આપીને વ્રતની પૂર્ણાહુતિ કરી. હે દશામાં, જેવી રીતે રાજા રાણીની દશા વાળી તેવી રીતે તમારું વ્રત કરનારને અને આ વ્રત વાર્તા વાંચનાર સાંભળનારની દશા વાળજો. રૂડી સંતતિ સંપત્તિ આપજો. જય દશામાં. મિત્રો, તો તમે પણ આ દશામાનું વ્રત કરો અને તમારી દશાને સુધારો. સાથે જ તમને મા દશામાની કૃપા રહેશે અને સુખ સંપત્તિ અને સંતતિની પ્રાપ્તિ પણ થશે. જય દશામા. મિત્રો, તમને મારો આજનો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા. જય ગણપતિ બપ્પા.